એ જાડિયા, આ શું કરશો તું આ?
ડોક્ટરે સાયકલ હાંકવાનું કીધું, શરીર વધી ગયું ને.
અરે આ કેહોદના નંગ, આમ જો મારા વાલા, આ કઈ રેવા દે, આ બધું બંધ કર. અને બસ સ્ટેન્ડ રોડ ઉપર હે ને આગળ નવરંગ સાયકલ સ્ટોર હે, ત્યાંથી આપણે નવી સાયકલ તારા હાટું લઈ લઈએ. અને આ બધી પિંજણું બંધ કર મારા વાલા, તારો આ ફાંદો બાંધો બધું વહી જાય. ત્યાં સાયકલ મળે એક નંબર, જોઈએ એવી નોકરી મોજ જ આવશે તને. અને સાયકલ તારે જોઈએ એવી ગેર વાળી, વગર ગેરની બધી સાયકલ મળી જાય, નાનેથી લઈને મોટે સુધીની, મોરદીથી લઈને 10 વર્ષ સુધી, 50 વર્ષ સુધી હાકી શકે ને એવી સાયકલ હોય ત્યાં.
લઈ તું દેજે.
અને લઈ દે ભાઈ, તું તો હાવ ગજો ના મારા ભાઈ, હાલ હાલ તને લઈ દો, સાયકલ લઈ દો. અરે સાયકલ લઈ એમાં હું નહીં હોય. હાલે જાડિયા, તને કહેતો નવરંગ, જો નવરંગ સાયકલ સ્ટોર અહીંયા જો, આમાં નવી નવી સાયકલ તારે જોઈએ એવી મળી જાય મારા વાલા.
જાડા ટાયર વાળી.
જાડા ટાયર વાળી ને ઝીણા ટાયર વાળી ને બધી માય એવી બધી સાયકલો મળી જાય તને.
લા, પણ મને તો કરવા દે. લે પણ લા.
જાડિયા, તું જા પેલા, તું જા પેલા, નીકળ બે, તું નીકળ. અલા આંધળા ક્યાંય હમાય નથી, ક્યાંય ક્યાંય નથી હમાતો તું.
ઈ હારું તો વજન
આ સાયકલ મારે કેમ લઈ દેવી હવે આમાં? ને સાયકલ હવે તો લઈ દો એક નંબર ગેર વાળી, જો હવે એક નંબર હાલ. હવે સાયકલ આને એને એક નંબર સાયકલ બતાવી દો તમે.
એના માટે આ ફેટ બ્રેક જ લીધો ભાઈ.
ફેટ બ્રેક વાળી ને.
ત્રણ ગમે હાલે, ત્રણ ના ટાયર હાલે, ચાર ના હાલે.
આ હાંડલો ખાઈ ખાઈ જનો કેવા હાથી જેવો થઈ ગયો. આ સાયકલ એક નંબર જોઈએ આપણે. આ ક્લાસ આ ડિસ્પ્લે વાળી. હા, વારે વાહ. અરે જાડિયા, તારા જેવા પાંચ જણા બીજે તો કઈ ન થાય આમાં. એવી સાયકલ હે કે નહીં?
ડબલ ડિસ્પ્લે, તમારે કઈ ઘટે નહીં. ત્રણ ના ટાયર છે.
ડબલ ડિસ્પ્લે, ત્રણ ના ટાયર અને બીજું?
એક મહિનામાં બોડી ઉતરી જાય.
એક મહિનામાં. અને કદાચ આ મારે કઈ ખોટકણી બોટકણી હોય તો?
તો બધું સર્વિસ ફ્રી કરીએ.
સર્વિસ ફ્રી હે અહીંયા?
ગમે ત્યાં આવો.
જાડિયા, ગમે તે. અને કદાચ બીજા કોઈની સાયકલ હોય તો એ તમે કરી દો?
કોઈની લેતા નથી, બધું.
બધું ફ્રી. હા.
બધું ફ્રી આપણે.
વાહ વાહ વાહ, મજૂરી મિત્રો.
સ્પેર પાર્ટના પૈસા લઈએ, મજૂરી.
હા, મજૂરીના પૈસા નથી દેતા, સ્પેર પાર્ટના પૈસા લે ખાલી. અને ટૂંકમાં એમ નહીં, મેં સાયકલ મેં બીજેથી લીધી હોય, તમારે રિપેરિંગ કરાવી તો તમે કરી આપો?
કરી આપો, મજૂરી નથી લેતો, સ્પેર પાર્ટના લઈએ વ્યવહાર.
સ્પેર પાર્ટ ના. હાલો ભાઈ મિત્રો, તમે બીજી સાયકલ લીધી હોય ને તો પણ તમારે રિપેરિંગ અહીંયા ભાઈ કરી દે હે, મજૂરીના પૈસા નહીં લે, સ્પેર પાર્ટ નાખે ને તો પૈસા લે. તો કેશોદ વાસીઓ બધાય પહોંચી જજો અહીંયા નવરંગ સાયકલ સ્ટોરમાં, બસ સ્ટેન્ડ થી આગળ જ સીધું ન્યૂ ભારતની બાજુમાં જ છે, કોણા ઉપર. અને સાયકલ નો જથ્થો તમે જોઈ લ્યો, આમ બધી બાજુ એક નંબર સાયકલ મળે, બધી દિવાલ ટાંગેલી છે, નાનાથી લઈને મોટા સુધી બધાય નહીં હો તમ તારે. તો પહોંચી જજો કેશોદ વાસીઓ બધા અહીંયા સાયકલ લેવા નવરંગ સાયકલ સ્ટોરમાં. જા મનોજભાઈ હે અમારા અહીંયા, કઈ ઘટે નહીં તમારે. સાયકલ માગો એવી, ડિસ્ક બ્રેક વાળી, ડિસ્ક બ્રેક વગરની, જોઈએ એવી.